આજરોજ દાઠા પો સ્ટે ના પોલીસના માણસો દાઠા પો સ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને પેટ્રોલિંગ ફરતા ફરતા બોરડા ગામ પાસે આવતા હેડ કોન્સ મહેન્દ્રસિંહ રૂપસિંહ સરવૈયાઓને ખાનગી રાહે હકીકત મળેલ કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે તળાજા તરફથી ટાટા એલપીટી લોડિંગ વાહન નંબર જી જે એક ચાર ઝેડ બે ચાર છ પાંચમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય દારૂનો જથ્થો ભરીને મહુવા તરફ જવાની છે તેવી બાતમી આધારે પસવી ગામે વોચમાં રહી બાતમીવાળું ટાટા એલપીટી લોડિંગ વાહન પકડી લઈ નીચે મુજબ માણસો નીચે મુજબ દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.